આ દ્રશ્ય જોઈને બે ઘડી આપ પણ ચોંકી જશો. ટ્રેન નજીક પહોંચી ગઈ હોવા છતાં અહીં હરવા ફરવા આવતા લોકો પાટા પર મુક્ત મને ફરી રહ્યા છે અને ટ્રેનના ગયા બાદ બાળકો પાટા પર જઈને ટ્રેનનો અવાજ સાંભળવા મશગુલ થઈ જાય છે. તહેવાર હોય કે રજા, ઉમરેઠના લોકો ઘરે બેસી રહેવાના બદલે બાળકોને લઈને રેલવે સ્ટેશને ફરવા જાય છે. 5થી 6 હજારની વસ્તી ધરાવતા ઉમરેઠ ગામમાં બગીચો બનાવવાની માંગ સ્થાનિકો ઘણા સમયથી કરી રહ્યા છે.
પોતાના બાળકોને લઈને ફરવા આવે છે, પણ અહીંની જે તંત્ર છે, નગરપાલિકા એને જે છે તે કંઈક આજુબાજુ કોઈ બગીચા કે કોઈ મંદિર કે એવું કંઈક સ્થળ બનાવે તો લોકોને સારું થઈ પડે. કારણ કે અહીં શું છે, રેલવે સ્ટેશન ઉપર બધાને જોખમ રીતે છોકરાઓને લઈને અહીં આવવું પડે છે. એટલે કોઈ એવું કંઈક સરસ બનાવે તો સરસની શોભા વગર થઈ જાય એમ.
રોજિંદા કામથી કંટાળેલા લોકોને કંઈક નવી સ્ફૂર્તિ મળે તે માટે લોકો રેલવે સ્ટેશને જઈને બેસે છે. ત્યારે આ સમયે કોઈ જાનહાનિ ન થાય તે અંગે તકેદારી રાખવા રેલવેના કર્મચારીઓને પણ સતત ખડેપગે હાજર રહી તેનું ધ્યાન રાખવું પડે છે.
Umareth रेलवे स्टेशन का जो एडमिनिस्ट्रेशन है उसको और जो डिविजनल ऑफिस है उसकी तरफ से बहुत सारे प्रबंध किए जाते हैं, लेकिन वो जो जैसे आरपीएफ का अरेंजमेंट किया जाता है, सिक्योरिटी मेजर्स ली जाती है, लेकिन इतनी पब्लिक आती है कि सिक्योरिटी मेजर्स लेना और उनको मॉब को संभाल पाना मुश्किल होता है।
રેલવે સ્ટેશનના પાટા પાસે રમી રહેલા આ બાળકોની મોજ ક્યાંક માતમમાં ન ફેરવાઈ જાય તેનો ડર સ્થાનિકોને સતત રહે છે. બાળકોની બે ઘડીની ગમ્મત ક્યાંક જીવ ગુમાવવાનો વારો ન આવે તે માટે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે હરવા ફરવા માટે બાગ બગીચાઓ બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. Bhavesh Patel, VTV, Anand.